નમસ્કાર મારા પ્રિય જાતકો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં વર્ષ બે હજાર છવ્વીસમાં ત્રણ રાશિઓની કિસ્મત ભાગ્યશાળી થશે તેમના જીવનમાં આવશે ગોલ્ડન પીરિયડ અને દરેક સપનું થશે પૂરું જી હા મિત્રો વર્ષ બે હજાર છવ્વીસમાં આ રાશિઓ પર માતા લક્ષ્મીની કૃપા આખું વર્ષ વરસવાની છે જેથી વર્ષ બે હજાર છવ્વીસમાં આ રાશિઓની કિસ્મત ચમકવાની છે મિત્રો આ રાશિઓ માટે વર્ષ બે હજાર છવ્વીસ બહુ જ શાનદાર રહેવાનું છે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં આ રાશિઓ ધનથી માલામાલ થવાની છે આ રાશિઓના જાતકોને મોટા મોટા ધનલાભાને મોટી મોટી ખુશખબરીઓ મળવાની છે વર્ષ બે હજાર છવ્વીસમાં આ રાશિઓને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે આ રાશિવાળાઓને અપાર ખુશીઓ મળવાની છે જેથી વર્ષ બે હજાર છવ્વીસમાં આ રાશિઓનો ગોલ્ડન ટાઈમ શરૂ થશે મિત્રો આ રાશિઓ કઈ છે આ વીડિયોમાં અમે તમને આ જ રાશિઓ વિશે જણાવવાના છીએ એટલે વિડિયોના અંત સુધી જોડાયેલા રહો અને આ વીડિયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા કારણ કે આ વીડિયો આ રાશિઓ માટે બહુ મહત્વપૂર્ણ રહેવાનો છે મિત્રો વર્ષ બે હજાર પચ્ચીસ હવે પોતાના આખરી પડાવમાં છે અને નવું વર્ષ બે હજાર છવ્વીસ આવવાનું છે નવું વર્ષ બે હજાર છવ્વીસ કેટલીક રાશિવાળાઓ માટે બેહદ લકી સાબિત થવાનું છે આ રાશિઓના લોકોને દરેક કામમાં સફળતા મળશે અધૂરા સપના પૂરા થશે અને ભાગ્યનો ખૂબ સાથ મળશે વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહ સમય સમય પર ગોચર કરીને પોતાના મિત્ર અને શત્રુ ગ્રહો સાથે યુતિ બનાવે છે જેનો પ્રભાવ માનવ જીવનની સાથે સાથે દેશ દુનિયા પર પણ પડે છે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર છવ્વીસમાં ઘણા ગ્રહોની યુતિઓ પણ થશે જેનો પ્રભાવ બધી બાર રાશિઓના જાતકો પર જોવા મળશે વર્ષ બે હજાર છવ્વીસમાં શનિ અને બુધની યુતિ ત્રીસ વર્ષો બાદ બનવા જઈ રહી છે આની સાથે જ શુક્ર અને શનિનો સંયોગ પણ બનવાનો છે મિત્રો જ્યોતિષમાં શનિદેવને ન્યાય અને કર્મફળદાતા માનવામાં આવે છે શનિને એમ જ દંડાધિકારી નથી કહેવામાં આવતા તેઓ દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે કહે છે કે જ્યારે શનિ પ્રસન્ન હોય છે તો રંગને રાજા બનાવી દે છે અને જ્યારે નારાજ હોય તો રાજાને રંગ પણ બનાવી શકે છે આ જ ક્રમમાં વર્ષ બે હજાર છવ્વીસમાં શનિદેવની યુતિ બે ગ્રહો સાથે થઈ રહી છે જેનો પ્રભાવ બધી રાશિઓના લોકો પર જોવા મળશે પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેમની કિસ્મત આ સમયે ચમકી શકે છે આ સમય કેટલીક રાશિઓ માટે બેહદ શુભ રહેવાના છે જેથી તેમના સારા દિવસા શરૂ થઈ શકે છે સાથે જ આ રાશિઓના લોકોને કરિયર અને કારોબારમાં તરક્કી પણ મળી શકે છે તો મિત્રો ચાલો જાણીએ કઈ છે તે ખુશનસીબ રાશિઓ જે બે હજાર છવ્વીસમાં ભાગ્યશાળી થઈ શકે છે પરંતુ તે પહેલા કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો એક તુલા રાશિ તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે આવનારો સમય તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા અપાર ખુશીઓ અને મોટા મોટા અવસરોથી ભરપૂર રહેશે શનિ અને શુક્રનો શક્તિશાળી સંયોગ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં બની રહ્યો છે જે તમને કઠિન પરિસ્થિતિઓમાં વિજય કરિયરમાં ઉન્નતિ અને આર્થિક સફળતા અપાવી શકે છે આ સમય તમારા માટે સાચે જ એક ગોલ્ડન ટાઈમ સાબિત થઈ શકે છે જ્યારે કિસ્મત તમારો પૂરો સાથ આપશે અને તમારા જીવનમાં મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે આ શુભ સમયમાં જો કોઈ કાનૂની કે વિવાદ સંબંધી મામલો ચાલી રહ્યો છે તો તમને નિશ્ચય જ સફળતા મળશે તમારા પક્ષમાં પરિસ્થિતિઓ બનશે અને જીવનમાં બદલાવનો દોર શરૂ થશે જે લોકો સરકારી કાર્યો કે સ્પર્ધાત્મક ક્ષેત્રોમાં છે તેમના માટે આ સમય મોટી ખુશખબરી લઈને આવી શકે છે તુલા રાશિવાળાઓ નોકરી અને વ્યવસાય સાથે જોડાયેલો આ સમય બેહદ સારો છે તમારા પ્રયાસોનું ફળ હવે તમને મળવાનું છે શનિ અને શુક્રની કૃપાથી પદોન્નતિ નવી જવાબદારીઓ અને પ્રભાવશાળી પદ પ્રાપ્ત થઈ શકે છે વરિષ્ઠ અધિકારી તમારા કાર્યની સરાહના કરશે અને તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે જે લોકો વ્યવસાય કરે છે તેમના માટે પણ આ સમય શુભ રહેશે નવા અવસર નવી ડીસ અને નવા ગ્રાહક તમારા વેપારને નવી ઊંચાઈઓ પર લઈ જશે તમારા જીવનમાં મોટા મોટા ધનલાભના યોગ બની રહ્યા છે જેથી તમે માલામાલ થઈ શકો છો તુલા રાશિવાળાઓ વર્ષ બે હજાર છવ્વીસ નવું વર્ષ તમારા માટે એક સુવર્ણ વર્ષ બનીને આવશે જે તમારી મહેનતને કરોડોની સફળતામાં બદલી શકે છે આ સમયે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે તમારા રોકાયેલા ધનની પ્રાપ્તિ થશે નવી આવકના સ્ત્રોત ખુલશે અને તમે સેવિંગમાં પણ સફળ રહેશો આ તે સમય છે જ્યારે તમે તમારા ભવિષ્ય માટે મજબૂત આર્થિક પાયો નાખશો જે લોકો રોકાણ કરવા માંગે છે તેમના માટે વર્ષ બે હજાર છવ્વીસનો સમય અત્યંત શુભ રહેશે તમારી યોજનાઓ સફળ થશે અને તમને મોટા મોટા ધનલાભના રૂપમાં તેનું ફળ મળશે તુલા રાશિની કુંડળીના નવમા ભાવમાં ગજકેસરી રાજયોગ બની રહ્યો છે અને આ યોગ અત્યંત શુભ પરિણામ આપશે આ રાજયોગ તમને ભાગ્યનો પૂરો સાથક માન સન્માન અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રદાન કરશે તમારા કાર્યોની સરાહના થશે લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે આ યોગ તમારા માટે જીવનની દિશા બદલનારો સાબિત થશે સાચે જ આ એક સુવર્ણવર્ષ બનવા જઈ રહ્યું છે આ સમયે તમારી ચારે બાજુ સકારાત્મક ઉર્જા અને સહયોગનો માહોલ રહેશે મિત્રો સહયોગીઓ અને પરિવારના લોકોથી તમને પૂરો સાથ મળશે તમારી આસપાસના લોકો તમારા સપનાઓને સાકાર કરવામાં મદદગાર બનશે તમારા જીવનમાં દરેકો રપાર ખુશીઓ જ ખુશીઓ દેખાશે વર્ષ બે હજાર છવ્વીસ એટલે કે નવું વર્ષ તુલા રાશિવાળાઓ માટે જીવનમાં મોટો બદલાવ લઈને આવવાનું છે આ વર્ષ તમારા માટે મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ આર્થિક સમૃદ્ધિ અને માન સન્માનમાં વૃદ્ધિનું પ્રતિક બનશે તમારી અંદરનો આત્મવિશ્વાસ વધશે અને કિસ્મતનો સિતારો પહેલાં કરતાં વધુ ચમકશે નંબર બે મિથુન રાશિ મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે આવનારો સમય તમારા જીવનમાં ખુશીઓની વર્ષા શાનદાર અવસરો અને અપાર સફળતા લઈને આવવાનો છે શનિ અને શુક્રની યુતિ તમારી રાશિથી કર્મભાવમાં બની રહી છે અને આ સ્થાન કરિયર કામ પ્રતિષ્ઠા અને માન સન્માન સાથે જોડાયેલું હોય છે એટલે આ સમય તમારા માટે ગોલ્ડન ટાઈમ સાબિત થઈ શકે છે જ્યારે તમે તમારા જીવનમાં મોટા મોટા બદલાવ અને સફળતાઓની પ્રાપ્તિ કરશો આ સમય મિથુન રાશિવાળાઓના કરિયરને નવી દિશા આપવાનો છે શનિ અને શુક્રનો સંગમ તમારા કાર્યક્ષેત્રમાં તમને પ્રભાવશાળી પદ અપાવી શકે છે જે લોકો નોકરી પેશા છે તેમને પદોન્નતિ નવી જવાબદારીઓ અને મોટી ખુશખરી મળવાના યોગ છે વરિષ્ઠ અધિકારી તમારી મહેનત અને લગ્નને ઓળખશે જેથી તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે તમને જણાવી દઈએ વર્ષ બે હજાર છવ્વીસનો આ સમય તમારા માટે સુવર્ણવર્ષ બનીને આવશે જ્યારે તમારી મહેનતનું દરેક પગલું સફળતામાં બદલાતું નજર આવશે જે લોકો લાંબા સમયથી કરિયરમાં સ્થિરતા ઇચ્છતા હતા તેમના માટે આ સમય હવે ભાગ્યનો દ્વાર ખોલવાનો છે મિથુન રાશિવાળાઓ વર્ષ બે હજાર છવ્વીસમાં બૃહસ્પતિની શુભ સ્થિતિ તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત કરશે તમારી પાસે ધન સન્માન અને વિલાસિતાની કોઈ કમી નહીં રહે આ વર્ષ તમને સાચે જ કરોડપતિ બનવાના રસ્તા પર લઈ જઈ શકે છે બૃહસ્પતિ ગ્રહ આ અવધિમાં તમારા માટે અત્યંત શુભ સ્થિતિમાં રહેશે તે તમારી કિસ્મતને પ્રબળ કરશે અને દરેક પ્રયાસમાં સફળતા અપાવશે તમારા રોકાયેલા કાર્યો પૂરા થશે અને તમારા સપના સાકાર થશે આ સમયે તમારા માટે મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિનો દોર રહેશે વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે દરેક ક્ષેત્રમાં જીવનમાં બદલાવ લઈને આવશે અને આ બદલાવ સકારાત્મક અને સુખદ હશે જે વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણ કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ સમય અત્યંત સારો છે બૃહસ્પતિની કૃપાથી તમારી બુદ્ધિ તીવ્ર થશે અને પરિણામ અનુકૂળ મળશે તમારા આત્મવિશ્વાસ અને સાહસમાં વૃદ્ધિ થશે અને આજે આત્મવિશ્વાસ તમને ગોલ્ડન ટાઈમ તરફ લઈ જશે આ વર્ષ તમારા ઘર પરિવારમાં અપાર ખુશીઓ લઈને આવશે પરિવારના સદસ્યો વચ્ચે પ્રેમ અને સામંજસ્ય વધશે કોઈ શુભ કાર્ય વિવાહ કે નવા આગમનથી ઘરમાં ઉત્સવ જેવું વાતાવરણ રહેશે આ વર્ષે તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને મન પ્રસન્ન રહેશે તમારામાં એક નવો જોશ અને ઉર્જાનો સંચાર થશે મિથુન રાશિવાળાઓ આ સમયે તમારો આત્મવિશ્વાસ એટલો મજબૂત હશે કે તમે કોઈપણ મુશ્કેલીને સરળતાથી પાર કરી લેશો આજે આત્મવિશ્વાસ તમને તમારા સપનાઓની મંજિલ સુધી પહોંચાડશે નંબર ત્રણ મીન રાશિ મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે આવનારો સમય તમારા જીવનનો સૌથી શાનદાર અને ભાગ્યશાળી સમય સાબિત થવા જઈ રહ્યો છે શુક્ર અને શનિનો શક્તિશાળી સંયોગ તમારી રાશિના લગ્ન ભાવમાં બની રહ્યો છે અને આ યોગ તમારા જીવનમાં મોટા મોટા પરિવર્તન સફળતા અને અપાર ખુશીઓ લઈને આવશે આ સમય તમારા માટે સાચે જ ગોલ્ડન ટાઈમ છે જ્યારે કિસ્મતનો દરવાજો પૂરી રીતે ખુલવાનો છે મીન રાશિવાળાઓ આ શુભ સમયમાં તમારા આત્મવિશ્વાસમાં જબરદસ્ત વૃદ્ધિ થશે તમે પહેલાં કરતાં ક્યાંને વધુ આકર્ષક પ્રભાવશાળી અને આત્મનિર્ભર મહેસૂસ કરશો તમારું વ્યક્તિત્વ એટલું નિખરશે કે લોકો તમારી તરફ આપોઆપ આકર્ષિત થશે વર્ષ બે હજાર છવ્વીસ એટલે કે નવું વર્ષ તમારા માટે એક સુવર્ણ વર્ષ બની શકે છે જ્યારે તમારો આત્મવિશ્વાસ તમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે આ સમય તમારા જીવનમાં બદલાવ લાવવાનો છે ચાહે તે કરિયર માન સન્માન કે વ્યક્તિગત જીવન છે કેમ ન હો એ જે લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય મોટી ખુશખબરી લઈને આવશે શનિ અને શુક્રનો આ અદ્ભુત સંગમ તમારી મહેનતને ઓળખ અપાવશે અને પદોન્નતિ વધતા નવી જવાબદારી મળવાના પ્રબળ યોગ બનાવી રહ્યો છે તમારી કાર્યકુશળતાથી અધિકારી પ્રસન્ન થશે અને તમારા સન્માન તથા પદ પ્રતિષ્ઠા બંનેમાં વૃદ્ધિ થશે આ સમયે તમારી કડી મહેનતને મોટા મોટા ધન લાભમાં બદલી શકે છે વેપારીઓ અને કારોબારીઓ માટે પણ આ ગોલ્ડન ટાઈમ રહેશે જ્યાં નવા પ્રોજેક્ટ્સ રોકાણ અને પાર્ટનરશિપથી અનધાર્યો લાભ થશે મીન રાશિવાળાઓ આ સમયે તમે સાચે જ કરોડપતિ બનવાના રસ્તા પર ચાલી શકો છો આ અવધિ તમારા જીવનમાં માલામાલ થવાના સોનેરી અવસર લઈને આવી રહી છે રોકાયેલું ધન પાછું મળશે નવી આવકના સ્ત્રોત ખુલશે અને રોકાણથી અપાર લાભ પ્રાપ્ત થશે બુદ્ધ શનિની યુતિ જે વર્ષ બે હજાર છવ્વીસમાં બની રહી છે તે તમારા માટે આર્થિક સમૃદ્ધિ સફળતા અને મોટા નાણાકીય વિસ્તાર લઈને આવશે આ સમય તમારી કિસ્મતનો સુવર્ણ અધ્યાય સાબિત થશે જ્યારે તમારા સપના સાચા થશે અને જીવનમાં દરેક ઓર ખુશીઓની વર્ષા થશે મીન રાશિવાળાઓ પ્રેમ જીવન માટે પણ આ સમય બેહદ ખાસ રહેશે જે લોકો અવિવાહિત છે તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ પ્રવેશ કરી શકે છે જે જીવનસાથી બનીને અપાર ખુશીઓ લઈને આવશે ત્યાં જ વિવાહિત લોકો માટે આ સમય સુખ શાંતિ સામંજસ્ય અને સ્નેહથી ભરેલો રહેશે ઘરમાં કોઈ મોટી ઉપલબ્ધિ કે શુભકાર્યથી પરિવારમાં ઉત્સવનો માહોલ રહેશે વર્ષ બે હજાર છવ્વીસનો સમય તમારા જીવનનું ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે જ્યારે બુધ શનિનો સહયોગ તમારા લગ્ન ભાવમાં બનશે ત્યારે તમારું ભાગ્ય પ્રબળ થશે અને તમે મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ કરશો તમારું માન સન્માન સમાજમાં વધશે અને લોકો તમારી ઉપલબ્ધિઓની ચર્ચા કરશે કહેવું ખોટું નહીં હોય કે મીન રાશિનો ગોલ્ડન ટાઈમ શરૂ થવાનો છે વર્ષ બે હજાર છવ્વીસમીન રાશિવાળાઓ માટે સાચે જસુવર્ણ વર્ષ રહેશે મોટા મોટા ધનલાભ કરોડપતિ બનવા અને માલામાલ થવાના પ્રબળ યોગ છે કરિયરમાં ઉન્નતિ માન સન્માનમાં વૃદ્ધિ અને જીવનમાં સકારાત્મક બદલાવ નિશ્ચિત છે અપાર ખુશીઓ મોટી સફળતાઓ અને મોટી ખુશખરીઓ મળવાના સંકેત છે કિસ્મત તમારો સાથ આપશે અને તમે તમારા સપનાઓને સાકાર કરશો જો મારો આ વીડિયો સારો લાગે તો કમેન્ટમાં જય શનિદેવ હર હર મહાદેવ ઓમ નમ શિવાય જરૂર લખો